તો આ તરફ વાત કરીએ પાટણ જિલ્લાની કે જ્યાં પાટણના સમીમાં એક દિવસના વિરામ બાદ ફરીવાર વરસાદની શરૂઆત થઈ છે. સમી શહેરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું છે. સમી શહેરમાં અડધો કલાક સુધી સતત વરસાદની શરૂઆત રહી અને નીચાણવાળા વિસ્તારોમાં તેના કારણે પાણી ભરાવાના પણ શરૂ થઈ ચૂક્યા છે. જોકે પાટણ જિલ્લાના અન્ય ગામોમાં પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે અને સમી તાલુકામાં સિઝનના પ્રથમ વરસાદની શરૂઆત થઈ છે અને બપોર થતાની સાથે વરસાદી માહોલ બરાબરનો જામ્યો હતો. અડધા કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેના કારણે હાલમાં અનેક વિસ્તારો નીચાણવાળા એવા છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. તો એક દિવસના વિરામ બાદ સમી શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદી ઝાપટું પડ્યું. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, શું સ્થિતિ વરસાદની?
પાટણ જિલ્લામાં એક એક દિવસના વિરામ બાદ ફરીથી વરસાદ છે જે શરૂ થયો છે. એટલે પાટણ સમી સહિતના જે તાલુકા છે તેમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે પાટણ શહેરના અંદર કમલીવાડા, ગોલાપુર સહિતના જે ગામડા છે તેમાં પણ હાલ તો પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એટલે કહી શકાય કે જે નીચાણવાળા વિસ્તારમાં છે ત્યાં હાલ તો થોડું થોડું પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. એટલે કહી શકાય વિરામ બાદ જે વરસાદ વરસ્યો છે, એક દિવસ ઉકળાટ બાદ વરસાદ વરસતા હાલ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. સાથે બીજી બાજુ જે જગતનો તાત છે તે વરસાદની જે રાહ જોઈને બેસ્યો છે અને વરસાદ વરસતા જગતના તાતના અંદર પણ હાલ તો ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. એટલે કહી શકાય કે હાલ કાળા દિબાંગ વાદળો વચ્ચે હાલ મેઘરાજા છે તે પોતાની પધરામણી કરી રહ્યા છે અને ધોધમાર હાલ તો વરસાદ પાટણ શહેરના અંદર વરસી રહ્યો છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.